કેમ છો મિત્રો? હું જય પટેલ, આપ સર્વેની યુટ્યુબ ચેનલ MJ Career Academy આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે શીખીશું ગુણાકાર અને ભાગાકારની અમુક શોર્ટકટ ટ્રીક્સ, બરાબર? તો અહીંયા મેં પહેલેથી જ એક્ઝામ્પલ લખેલ છે, આપણે વન બાય વન શીખીશું કેવી રીતના શું થાય છે, કેવી રીતના ગુણાકાર અને ભાગાકાર ઇઝીલી આપણે ગણતરી કરી શકીએ છીએ, કઈ ટ્રીક ક્યાં એપ્લાય કરવી એ બધું આજે શીખીશું. તો જોઈએ પહેલી ટ્રીક. કોઈ પણ પાંચ વાળી સંખ્યાને બેકી સાથે બેકી સંખ્યા સાથે ગુણાકાર કેવી રીતના કરવો? કોઈ પણ પાંચ વાળી સંખ્યાનો બેકી સંખ્યા સાથે ગુણાકાર, તો જોઈએ અહીંયા એક રકમ આપેલી છે એકસો પચીસ ગુણ્યા અડતાલીસ. તો તમારે શું કરવાનું છે એ જોઈએ. પેલી સંખ્યાને પાંચ વાળી જે સંખ્યા છે એને ડબલ કરવાની છે, ડબલ થઈ ગઈ. બાજુવાળી સંખ્યાને અડધી કરવાની, તો ચોવીસ દુ અડતાલીસ, કારણ કે અહીંયા ડબલ કરીએ તો અહીંયા અડધું કરવું પડે. પછી આ આવડે છે તો કે હજી મને આવડતું નથી, તો હજી ડબલ કરશું. પાંચસો ગુણ્યા બાર, આ તો બધાને આવડતું જ હોય. બાર પંચા સાઠ અને બે જીરો લગાડવાના, આ આપણો જવાબ થાય. જો હજી નો આવડતો હોય તો હજી ડબલ કરવાનું. પાંચસો ગુણ્યા બે એટલે હજાર આવે, બાર ભાગ્યા બે એટલે છ આવે, તો સીધા છ હજાર આપણો જવાબ થાય. તો જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. પાંચસો આપેલા છે તો એને ડબલ કરીએ આપણે, હજાર આવી ગયા. તો આ તો સસ્તામાં પતી ગયો. હાલો, સીધે સીધો બાર હજાર આપણો જવાબ આવી ગયો. તો આ ટ્રીક ક્યારે ઉપયોગ થાય? બાજુમાં પાંચ વાળી સંખ્યા હોય અને એની બાજુમાં બેકી સંખ્યા આપેલી હોય ત્યારે. તો જોઈએ આના પછીની ટ્રીક્સ. અહીંયા શું કીધું છે? બેકી સંખ્યાનો પચીસ સાથે ગુણાકાર કેવી રીતના કરવો. તો અહીંયા આપણે શીખીશું બેકી સંખ્યાનો પચીસ સાથે ગુણાકાર કેવી રીતના થાય. અહીંયા બે રકમ આપેલી છે, તો આપણે વન બાય વન સોલ્વ કરશું. તો બસો ચોવીસ ગુણ્યા પચીસ, બરાબર? તો અહીંયા શું કરવાનું છે કે પચીસને ગુણ્યા ચાર કરવાના, એટલે ઈ સીધો સો થઈ જાય. ઈ તો બધાને આવડતું જ હશે. પચીસ ગુણ્યા ચાર ઈ આપણા સો થઈ ગયા. તો અહીંયા ગુણ્યા ચાર કર્યા તો અહીંયા ભાંગા ચાર થાય, બરાબર? તો ચાર સાથે છેદ ઉડાડો, પાંચ ચોકું વીસ, બે વૈધા, બરાબર? છ ચોકું ચોવીસ. તો અહીંયા આપણો જવાબ છપ્પન આવ્યો અને અહીંયા સો આવ્યા હતા, એના બે જીરો અહીંયા લઈ ગયો, એટલે છપ્પન સો સીધે સીધો આપણો જવાબ થઈ જાય. હજી એક ઉદાહરણ જોઈએ.
રકમ આપેલ છે બસો અઠ્ઠાવન ગુણ્યા પચીસ, તો આપણે પચીસ ગુણ્યા ચાર કરવાના પહેલા, એટલે સીધે સીધા આપણા સો આવી ગયા. અને બસો અઠ્ઠાવન ભાગ્યા ચાર કરવાના, ચારે છેદ ઉડાડો તો છ ચોકું ચોવીસ. અહીંયા થોડુંક નવું શીખવાનું છે, ધ્યાન આપજો. છ ચોકું ચોવીસ, એક વૈધો, ચોકે ચોકે સોળ, શેષ આવી બે, બરાબર? શેષ આવી બે એટલે પોઈન્ટ પાંચ. કાયદેસરનો ભાગાકાર કરવો હોય તો કરીએ બસો અઠ્ઠાવન ભાગ્યા ચાર, બરાબર? છ ચોકું ચોવીસ, એક વૈધી, ઉપરથી આઠ ઉતાર્યા, ચોકે ચોકે સોળ, બે શેષ વૈધી. જો ચારના ભાગાકારમાં બે શેષ વધે તો પોઈન્ટ પાંચ આવશે. કેલ્ક્યુલેટરમાં કરવું હોય તો કરવાની છૂટ, બરાબર? તો એકસો ચોસઠ પોઈન્ટ પાંચ આપણો જવાબ આવ્યો આવ્યો. એના ગુણ્યા આપણે સો કરશું એટલે બે જીરો લગાડશું, પણ બે જીરો અહીંયા નહીં લાગે પોઈન્ટના હિસાબે. એક પોઈન્ટ છે એટલે છ હજાર ચારસો ને પચાસ, કારણ કે એક પોઈન્ટ છે એની સામે એક મીંડું કપાશે. તો આ આપણો જવાબ રહેશે. નો સમજાણો પાછું સમજાવું. બસો અઠ્ઠાવન ગુણ્યા પચીસ છે, બરાબર? જે ચારથી ડિવિઝિબલ નથી, તો આપણે અહીંયા ચારથી ડિવાઈડ કર્યા, પોઈન્ટ પાંચ આવ્યા. પોઈન્ટ પાંચ કાયદેસરની રીતે અહીંયા લખશું, પોઈન્ટ પાંચ લખ્યા, ગુણ્યા સો કરજો એટલે આ પોઈન્ટ સાથે મીંડું કપાશે એટલે એક જ શૂન્ય આવશે જવાબમાં. રેડી? તો છ હજાર ચારસો પચાસ આપણો જવાબ રહેશે. આ બે ટ્રિક્સ થઈ, બરાબર? તો જોઈએ ત્રીજી ટ્રિક્સ. બેકી સંખ્યાનો પચાસ સાથે ગુણાકાર. લોજિક એક જ છે, આપણે સો તરફ લઈ જવાનું છે, તો પચાસ ને સો તરફ લઈ જાય એટલે ગુણ્યા બે આવ્યા, બરાબર? અહીંયા ગુણ્યા બે કર્યા તો અહીંયા ભાગ્યા બે કરવા જ પડે નિયમ મુજબ. તો બે સાથે છેદ ઉડાડો. હું કેવી રીતના છેદ ઉડાડીશ, મજા આવે. કેમ મજા આવે? આપણે મજા ગોતવાની છે, તો તમને એ ગોતતા આવડી જશે. બે દુ ચાર, પછી હું એક આરે ડીલ નહીં કરું, સીધી બે આરે ડીલ કરીશ. અઠ્યાવીસ દુ છપ્પન, આ આપણો જવાબ. તો આને નીચે લઈએ, બસો અઠ્યાવીસ, પચાસ દુ ગુણ્યા સો, એટલે આ લખવાની જરૂર નથી, સીધા ડબલ જીરો લગાડી દેવાનો. તો આ આપણો બાવીસ આઠસો જવાબ થાય. તો જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન.
પેલું સ્ટેપ શું છે? તો કે સો તરફ લઈ જવાનું. પચાસ ગુણ્યા બે, જો ગુણ્યા બે કર્યા હોય તો બાજુમાં ભાંગ્યા બે થાય, થઈ ગયું. હવે આને ભાંગ્યા બે કરવાના, ચાર દુ આઠ. મજા કેમ આવે બે આંકડા ડીલ કરવામાં, જો આવડતું હોય તો. એકત્રીસ દુ બાસઠ, સીધે સીધું ચારસો એકત્રીસ નીચે ઉતરશે, બરાબર? ચારસો એકત્રીસ નીચે ઉતરે, ડબલ જીરો લગાડ્યા, તેતાલીસ હજાર એકસો આપણો જવાબ થશે. તો મિત્રો જોઈએ હજી થોડી ટ્રીક્સ. અહીંયા અમુક ટ્રીક્સ લખેલી છે, તો એને ઉદાહરણ સાથે આપણે ગણતરી કરીએ. તો ટ્રીક શું છે? પચીસ સાથે ભાગાકાર માટેની રીત. આ ટ્રીક્સમાં કેવું છે કે પેલું ઉદાહરણ જોઈએ, છસો પચાસ ડિવાઈડ બાય પચીસ. જનરલી આવું થાય છે કે પચીસ ગુણ્યા ચાર, બરાબર? આપણે આની પહેલાની રીતમાં પણ કીધેલું કે પચીસ હોય તો એને સો તરફ લઈ જવાના, એટલે ગુણ્યા ચાર કર્યા, ગુણ્યા ચાર કર્યા એટલે સો થઈ ગયા. હવે સો ના બે મીંડા હોય એ ઉપર સાથે ઉડી જશે, તો અહીંયા સો આવી ગયા, આને ગુણ્યા ચાર કરવા, બરાબર? તો આપણે એનાથી પણ વિશેષ જોઈએ, છસો પચાસ ડિવાઈડ બાય પચીસ, છસો પચાસ ડિવાઈડ બાય પચીસ શું કરવાનું છે? તો કે છેલ્લા બે અંકો પર ચોકડી મારવાની. હાલો મારી દીધી, બરાબર? હવે વૈધા છ, તો છ ને ગુણ્યા ચાર કરવાના, છ ગુણ્યા ચાર લખવાનું નથી, મનમાં કરવાના છે. તો છ ગુણ્યા ચાર કર્યા તો કે ચોવીસ આવ્યા. હવે શું કરવાનું? આપણે પચાસ કાપ્યા, બરાબર? તો એનું થોડુંક લોજિક છે, ગણતરી છે, યાદ રાખવાનું છે. તો એ જોઈએ, પચીસ હોય, બરાબર? પચીસ હોય ત્યારે એક એડ કરવો, જે જવાબ આપણે આવ્યો એવો. જો પચાસ હોય તો બે એડ કરવા, રેડી? અને પંચોતેર હોય તો ત્રણ એડ કરવા. તો અહીંયા આપણે પચાસ હતા, પચાસ ને કાપ્યા એટલે આમાં બે એડ થશે, રેડી? બે એડ થશે તો છવ્વીસ આપણો જવાબ રહેશે. છ ચોકુ ચોવીસ અને પચાસ ના બે, આ યાદ જ રાખી લેવાનું. પાછું સમજાવું, છસો પચાસ ડિવાઈડ બાય પચીસ છે, બરાબર? તો સીધે સીધું બે આંકડા કાપી નાખવાના અને વધેલા આંકડા સાથે ગુણ્યા ચાર કરવાના. તો છ ચોકુ ચોવીસ આવ્યું અને પાછળના આંકડામાં આટલું એડ કરવાનું, જે પ્રમાણે હોય એ પ્રમાણે. પચીસ હોય તો એક, પચાસ હોય તો બે એડ કરવા, પંચોતેર હોય તો ત્રણ એડ કરવા, બરાબર? તો છ ચોકુ ચોવીસ અને પચાસના બે એડ કર્યા એટલે સીધે સીધો આપણો જવાબ આવી ગયો. તો નેક્સ્ટ એક્ઝામ્પલમાં પાછું સમજીએ.
આ તો થઈ ગયું છવ્વીસ આન્સર આવ્યું, બરાબર. પંદરસો પચાસ ડિવાઈડ બાય પચીસ, તો સીધે સીધો જવાબ કહીએ આપણે. પચાસ ઉપર ચોકડી મારી, પંદર ને ગુણ્યા ચાર કરવાના, બરાબર. પંદર ચોકું સાઠ, પચાસ કાપ્યા એટલે બે એડ થશે, સાઠ ને બે બાસઠ. સીધો જવાબ આવી ગયો ગણતરી કર્યા વગર. પાછું સમજીએ, છેલ્લા બે અંકો ઉપર ચોકડી મારવાની, વધેલા અંકો ગુણ્યા ચાર કરવાના અને ચોકડી મારેલ અંક મુજબનો અંક એડ કરવાનો. જો પચાસ હોય તો બે એડ કરવાનું, પચીસ હોય તો એક એડ કરવાનું અને પંચોતેર હોય તો ત્રણ એડ કરવાનું. એટલે સીધો આપણો જવાબ મળી જશે. હજી એક એક્ઝામ્પલ જોઈએ. બે અંકો ઉપર ચોકડી મારી, બરાબર. પછી બાર ગુણ્યા ચાર કરવાના, બાર ચોકું અડતાલીસ, અડતાલીસ ના અહીંયા પંચોતેર હતા એટલે ત્રણ એડ થશે. સીધે સીધો આપણો જવાબ આવશે એકાવન. અડતાલીસ ને ત્રણ એકાવન, બરાબર. ચોથું એક્ઝામ્પલ જોઈએ. છેલ્લા બે અંકો ઉપર ચોકડી મારવાની, વધેલ અંક ગુણ્યા ચાર કરવાનો એટલે પચીસ ગુણ્યા ચાર એટલે સો, અને પચાસ છે એટલે બે એડ કરવાના, તો સો ને પ્લસ બે એટલે એકસો બે. આ આપણો જવાબ થઈ ગયો. હજી આમાં શું હું એડ કરીશ કે પચીસ સાથે ભાગાકાર કરવા માટેની રીત ક્યારે ઉપયોગમાં આવશે, તો કે જવાબમાં સોરી ઉપર અંશમાં પચીસના મલ્ટિપલમાં હોય, પચીસના ગુણકમાં હોય ત્યારે બધામાં તમારે જોઈ લ્યો કે પચીસ, પચાસ, પંચોતેર, જીરો જીરો છેલ્લા બે અંકમાં હોવા જોઈએ અને છેદમાં પચીસ હોય ત્યારે આ મેથડ ઉપયોગમાં આવશે, બરાબર. બાકી નોર્મલી તમારે આ કરવું હોય તો આ તો બધે એપ્લિકેબલ થશે. પચીસ ગુણ્યા ચાર એટલે અહીંયા આવી જશે સો, સો આવી ગયા, બરાબર. અને ઉપર અંશમાં પણ ચાર વડે ગુણાકાર થશે. પછી જે જવાબ આવે આનો પાછળ જીરો જીરો હોય તો સો ના બે જીરો જીરો ઉડી જાય. તો મિત્રો જોઈએ અહીંયા શું લખ્યું છે, કોઈ પણ સંખ્યાનો પાંચ સાથે ભાગાકાર કેવી રીતના કરવો. તો પાંચ સાથે ભાગાકાર કરવા માટે અહીંયા ગુણ્યા બે કરશું એટલે દસ થઈ જશે, અહીંયા ગુણ્યા બે કરશું એટલે પછી આ દસ થાય એનું પાછલું શૂન્ય અહીંયા ઉડી જશે, બરાબર? તો જોઈએ એનાથી પણ વિશેષ જોઈએ, એકસો બાર છે, અહીંયા ડબલ કરવાનું છે, બરાબર? તો આપણે એમ કહી શકીએ કે એકસો બાર નું ડબલ કરી, એકસો બાર છે એનું ડબલ કરી એક પોઈન્ટ લગાડો, કારણ કે નીચે દસ હોય તો એક પોઈન્ટ લગાડી શકીએ ને. તો એકસો બાર નું ડબલ બસો ચોવીસ, બરાબર? અને એક પોઈન્ટ લગાડવો તો અહીંયા બાવીસ પોઈન્ટ ચાર આપણો જવાબ, બસો ચોવીસ ને એક પોઈન્ટ લગાડવાનો, તો આપણો જવાબ થશે બાવીસ પોઈન્ટ ચાર. તો આ દાખલો જોઈએ, બસો છત્રીસ નું ડબલ કરી એક પોઈન્ટ લગાડવો, કારણ કે પાંચ ગુણ્યા બે એટલે દસ, એટલે એક પોઈન્ટ લગાડી શકીએ. તો બસો છત્રીસ નું ડબલ ચારસો બોતેર, એક પોઈન્ટ લગાડવો, આપણો જવાબ રહેશે સુડતાલીસ પોઈન્ટ બે. પછી નેક્સ્ટ જોઈએ, પંચોતેર નું ડબલ કરી એક પોઈન્ટ લગાડવો, તો પંચોતેર નું ડબલ દોઢસો અને એક પોઈન્ટ એટલે આપણો જવાબ પંદર થશે, બરાબર? પછી બાવીસ નું ડબલ કરી એક પોઈન્ટ લગાડવો, તો બાવીસ નું ડબલ ચુમ્માલીસ અને એક પોઈન્ટ લગાડીએ આપણે તો ચાર પોઈન્ટ ચાર આપણો આન્સર રહેશે. તો જોઈએ નેક્સ્ટ મેથડ, પાંચ સાથેનો ગુણાકાર. પાંચ સાથેનો ગુણાકારમાં શું થશે? તો અહીંયા ગુણ્યા બે કરો તો દસ થઈ ગયા, બરાબર? તો અહીંયા ભાગ્યા બે કરવા પડે ને. મેથડ આપણે બધી આજે જોઈ, એમાં શું છે કે નિયર બાય ઝીરો વાળી સંખ્યા હોય, જો નિયર બાય આમાં દસ કહેવાય તો ગુણ્યા બે કર્યા, જો પચીસ હોય તો નિયર બાય સો એ લઈ જવાનું તો ગુણ્યા ચાર થાય, પચાસ હોય તો ગુણ્યા બે કરવાનું, બરાબર? એટલે આપણે શું ઝીરો ગોતવાનો, એટલે આપણે ગણતરીમાં ઈઝી રહીએ. તો અહીંયા ગુણ્યા બે કર્યા, અહીંયા ભાગ્યા બે કર્યા, બરાબર? તો આને ભાગ્યા બે. તો આમાં આપણે સ્ટેટમેન્ટ એવું બનાવી શકીએ કે સંખ્યાને ભાગ્યા બે કરી એક શૂન્ય એડ કરવું, બરાબર? ગુણ્યા દસ એટલે એક શૂન્ય જ એડ થાય ને, તો ચોવીસ ભાગ્યા બે બાર, પાંચ ગુણ્યા બે દસ, દસ સાથે ગુણાકાર એટલે એક શૂન્ય એડ કર્યું, તો આપણો જવાબ સીધો રહેશે એકસો ને વીસ. જોઈએ નેક્સ્ટ દાખલો, એટલે વધારે સમજમાં આવશે.
આને ભાગ્યા બે કરી એક શૂન્ય એડ કરવું. કેનું? તો કે પાંચ ગુણ્યા બે દસ નો. તો આને ભાગ્યા બે કરીએ, અઠ્યોતેર ભાગ્યા બે એટલે ઓગણચાલીસ અને એક શૂન્ય એડ કર્યું આપણે. નેક્સ્ટ જોઈએ, છાસઠ ગુણ્યા પાંચ છે, તો છાસઠ ને અડધા કરી એક શૂન્ય લગાડવો, તો છાસઠ ના અડધા તેત્રીસ અને એક શૂન્ય એડ કર્યું, આપણો જવાબ રહેશે ત્રણસો ને ત્રીસ. તો આ આપણે ગુણાકાર ભાગાકારની અમુક ટ્રીક્સ જોઈ. તો મિત્રો, આવી રીતના જીરો લગાડી અથવા તો નિયર બાય દસ દસમાં લઈ જાય અથવા તો પચીસ હોય તો નિયર બાય સોમાં લઈ જાય અને ઇઝીલી કેલ્ક્યુલેશન કરી શકીએ આપણે. તો મિત્રો, આજે આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર મંડળમાં જો કોઈ આવી તૈયારી કરે છે તો તેમને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરો. તો મળીએ એક આવા જ ઉત્સાહ સાથે, એક નવા જ ટોપિક સાથે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.